ભગવાન હાવ નાનકડા છે, 11 વર્ષને 52 દિવસે તો એને વૃંદાવન છોડી દીધું હતું, એનાથી પણ નાના હતા ત્યારની આ કથા. થોડા નાનકડા બાળકને મનમાં કામ વાસના ન હોય. સુકામ આ ચીરહરણની લીલા કરી છે? તો કે ગોપીઓ નગ્ન નિર્વસ્ત્ર સ્નાન કરતી હતી અને વ્રત ચાલુ હતું કાત્યાયનીનું. કૃષ્ણ એમ કહેવા માંગે છે કે વસ્ત્ર વગર સ્નાન ન કરાય. 3 વર્ષથી મોટી ઉંમરનું બાળક હોય, વસ્ત્ર વગર સ્નાન કરે તો એને પાપ લાગે. એટલા માટે વસ્ત્ર વગર સ્નાન ન કરાય. એટલે તમે વસ્ત્ર પહેરો, નકર તમને વરુણ દેવનો શ્રાપ લાગશે. ધર્મનો વિધિ જાણીને કરવું, જાણ્યા વગર ધર્મ કરવા જાવ તો પાપ લાગે. ભલે પૂજા જ કરો પણ જાણ્યા વગર કરો તો પાપ લાગે. ગણપતિને તુલસી ન ચડાવાય, શાલિગ્રામને ચોખા ન ચડાવાય, સૂર્યનારાયણને બિલીપત્ર વાળો અર્ઘ્ય ન દેવાય, નકર પાપ લાગે. એટલે ધર્મનો વિધિ જાણીને કરવું, જાણ્યા વગર ન કરાય. ભાદરવામાં ગણેશ ચોથના આપણે લાડવા ધરાવીએ જ છીએ બધાય, તો એમાં ધરોફળ પધરાવવું. એ ઓલી ધૂળવારી નહીં કાપીને સરસ કટકો ધરાવવો. ઈ ન હોય તો એમનેમ ધરાવી દેવું. શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથને થાળ ધરાવીએ તો બીલીપત્ર પધરાવવું. હવેલીમાં આપણા ઘરે કોઈ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ, રામ, વિષ્ણુ ભગવાનનો કોઈ પણ અવતાર હોય તો તેને તુલસીજી પધરાવવા, તો જ ભગવાન બધું સ્વીકારે છે. ધર્મનો વિધિ જાણીને કરવું, જાણ્યા વગર ધર્મ કરવા જશું તો ભૂલમાં અધર્મ થઈ જશે. માટે જાણીને આપણે કરવું જોઈએ. એના પછી પણ આગળ અનેક અનેક પ્રભુએ લીલાઓ કરી છે. રાસ પ્રારંભ થયો છે. શરદ પૂનમનો ચાંદ, હે સરસ મજાનો રાસ પ્રારંભ થયો છે. 5 પ્રકારના રાસ, પંચાધ્યાયી, 5 ગીતો છે આમાં, એ બતાવ્યા છે. એમાંનું આપણે ગોપી ગીત બહુ સરસ વિદ્વાનોના મુખેથી શ્રવણ કર્યું. હે અક્ષર સહ એકદમ સરસ વ્યાકરણની સાથે બહુ સરસ મજાનું ગોપી ગીત શ્રવણ કર્યું. પછી શંખચૂડ વધની કથા છે, અરિષ્ટાસુર વધની કથા, કેશીના વધની કથા છે, કોવલિયા પીડની પણ કથા છે, ભ્રમર ગીત છે. ગોપીઓ કહે છે, અરે ભમરા, તું પણ કૃષ્ણ જેવો કપટી છે, ફૂલમાંથી રસ ચૂસી લે ને એટલે વયો જાશ, જા જા તારું કઈ કામ, એમ કહીને એને જવા દીધો છે. બીજી પણ કથાઓ છે. પ્રભુ પછી લીલા હવે અહીંયા સમાપ્ત કરવા માંગે છે. અક્રૂરજી આવે છે. આહા, બહુ કરુણ રસની કથા છે. અક્રૂરજી આવે છે અને કહે છે કે મારે આ બાળકોને લઈ જવા છે. બાળકોને લઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ, ટૂંકમાં જ વાત કરું છું, રાધાજી અને કૃષ્ણ છેલ્લી વાર મળે છે. કૃષ્ણએ ખાલી એટલું માગ્યું, રાધા તારી આંખમાં આંસુ ન આવવા જોઈએ. રાધા કહે છે, કૃષ્ણ તારા વિયોગમાં માત્ર આ છે, બાકી કાંઈ મારી આગળ નથી. આંસુ ન આવવા જોઈએ આંખમાં, એ માગી લીધું.
માટે રાધા છે સાક્ષાત કૃષ્ણનું પ્રેમમય સ્વરૂપ છે. પ્રભુ ત્યાંથી આવ્યા છે, અક્રૂરજીને માર્ગમાં જ નદીની અંદર દર્શન કરાવ્યા છે કે હું કોણ છું. પછી ત્યાંથી અક્રૂરજી એને લઈને આવ્યા છે. નંદ બાબા અને બીજા પણ એની સાથે ગોવાળો આવ્યા છે. પ્રભુએ કંસનો ઉદ્ધાર કર્યો છે. પછી જ્યારે હવેલી ઉપર અગાસીએ બેઠા બેઠા કૃષ્ણ ભગવાન કહે છે, ઓધો મુજે બ્રજના બિસરે. ઉદ્ધવજી કહે છે, અરે તમે તો પરમ જ્ઞાની છો, એ ગોપીઓને કેમ યાદ કરો છો, કેમ તમે એને યાદ કરો છો? આખું સંસાર તમારું તો સંતાન છે. ત્યારે કહે છે, તમે તો જાણો છો ને ઉદ્ધવજી, એ મને યાદ કરે છે એટલે હું એને યાદ કરું છું. તમે જાઓ એને સંદેશો આપો.